જય ગિરનારી ગણેશ. છેલ્લા 7 દિવસથી આ ગિરનારી ગણેશનું સ્થાપન જુનાગઢના નગરજનો દ્વારા અહીંયા કરવામાં આવ્યું હતું અને આ આયોજનની અંદર છેલ્લા 7 દિવસ આયોજન ખૂબ ગમે તે રીતે કરીએ પણ એમની અંદર ભક્તો ન આવે તો આ કાર્યક્રમ સફળ ન થાય. એ સાથે કાર્યકરો ન હોય તો એ પણ સફળતા નથી. તો આ સમગ્ર ગિરનારી ગણેશનું 7 દિવસનું આયોજન, એમની અંદર તમામ ભક્તો જે દર્શનાર્થે બધાને એમને વંદન કરું છું, એમના દ્વારા આ કાર્યક્રમ સફળ થયો છે. એ જ રીતે મારા હાથ પગ સમા મારા તમામ કાર્યકર કે જે ટીમ, હું અમેરિકા હતો એક મહિનો, છતાં પણ મારી પાછળ સમગ્ર ટીમ પોતે પોતાનું આયોજન એ રીતે કામ કરતી રહી. એવા મારા તમામ મારા હાથ સમાન કાર્યકરો અને એ સાથે મારા પાર્ટીના કાર્યકરો અને એ સાથે તમામ ધર્મના લોકો, તમામ સમાજના લોકો, તમામ એનજીઓ, તમામ મંડળો, મહિલા મંડળ હોય, યુવા મંડળ હોય કે અલગ અલગ મંડળો અને તમામ જ્ઞાતિજનો બધા આગેવાનો અમારા આમંત્રણને માન આપી અને આરતીની અંદર અમારા ગિરનારી ગણેશ કાર્યક્રમની સફળતા માટે એમના બધાનું અહીંયા પધારવું અને ભગવાનના દર્શન કરવા એ અમારા માટે પ્રેરણાદાયી છે. એટલે એમના પણ હું ખરેખર બધા લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને સાથે બ્લડ ડોનેશન કેમ્પ હતું એટલે મેડિકલ કોલેજ અને જે પણ દાતાઓએ પોતાનું રક્ત આપ્યું છે, હું એમને સાક્ષાત પ્રણામ કરું છું કે તમારું એક લોહીનું ટીપું કોઈનું જીવન બચાવવા માટે મદદરૂપ થશે. એટલે જે પણ રક્તદાતાઓએ જે દાન પોતાનું રક્તનું દાન આપ્યું એમને ફરીથી વંદન કરું. આ સાથે આ કાર્યક્રમ પંચવિધિ કાર્યક્રમ હતો. ઇકો ફ્રેન્ડલીની વાત હોય, સ્વદેશીની વાત હોય, લોકલ વોકલ ફોર લોકલની વાત હોય, ઓપરેશન સિંદૂરની વાત હોય, મેડિકલ કેમ્પ હોય, સ્વચ્છતાની વાત, લોકોએ ખૂબ ઉત્સાહભેર એક પરિવારનું આયોજન એ રીતે જુનાગઢના નગરજનોએ આની અંદર ભાગ લીધો છે અને દર્શનાર્થે આ આખું સફળતાનું જો કોઈ શ્રેય ગયું હોય તો એ જુનાગઢની જનતા છે. આપના દ્વારા આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સફળ થયો છે. આપણે આગળ આ વર્ષે, આવતા વર્ષે ફરીથી અહીંયા મળશું, નવા રંગ, નવા રૂપ, નવી ડિઝાઇન એની સાથે. અને ખાસ કરીને આ સાતે સાત દિવસ અલગ અલગ ઓર્કેસ્ટ્રા ગ્રુપ, જે મ્યુઝિક ગ્રુપો પોતાની લાઈવ આરતી કરી અને જે રીતે લોકોને એક ભક્તિમય જોડવાનું કામ કર્યું હતું, એ તમામ તમામ ગ્રુપના, કારણ કે બધા ઘણા ગ્રુપ હતા એટલે બધા ગ્રુપના ગાયકો, એમના કેપ્ટન અને એમના સમગ્ર ટીમ, એમને પણ ખાસ કરીને ધન્યવાદ કરું છું. અને એક બધાને ક્ષમા પણ કરું છું. તમને કદાચ આ કાર્યક્રમની અંદર ક્યાંય ક્ષતિ લાગી કે મારા કાર્યક્રમની ભૂલ નથી, એ કદાચ મારી ભૂલ છે, એટલે માફી પણ આપું છું. કોઈ જ્ઞાતિના આગેવાનો, કોઈ એનજીઓ, કોઈ ધર્મના લોકો અહીં પધાર્યા હોય, કદાચ કોઈ ઓળખતા ના હોય, કોઈ એવું કીધું હોય કે ઉભા રહ્યો, સાઈડમાં જાઓ. આરતીમાં લોકોનો ઉત્સાહ હતો, વધારે લોકો સાથે જોડાતા જતા હતા. એક આમંત્રણ આપણે બે ત્રણ સમાજના આગેવાનો કીધું હોય તો એક પરિવાર સમજીને પાંચ સાત લોકો આવતા હતા, એટલે બધી સમાનતા, સરળતા હતી અને આપણે બધાને વધારે વધારે સમાવેશ કરવાનો કોશિશ કરી. છતાં પણ કોઈને કદાચ અજુગતું થયું હોય, કોઈ બનાવ બન્યો હોય તો એમની ક્ષમા યાચના કરી. ફરીથી આપણે સૌ આગલા વર્ષે, આવતા વર્ષે મળીશું આ ગિરનારી ગણેશના સાનિધ્યમાં. જય ગિરનારી.